નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ વીસ જૂન બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો હાલ જીરું બજાર કેવી રહી શકે છે, હાલ શું છે જીરું વાયદા બજારની અપડેટ્સ અને જીરુના સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ હાલ શું બોલાઈ રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ખેડૂત મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને ખાસ એક લાઇક કરી દેજો. ઉપરાંત આપણી ચેનલમાં જો તમે નવા હોય તો અહીં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તે સબસ્ક્રાઈબ કરી આપણી સાથે તમે જોડાઈ શકો છો. ઉપરાંત ખેડૂત મિત્રો, વીડિયો પસંદ આવે તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઊંચાની અંદર એઝ યુઝ્યુઅલ ચાર હજાર ચારસોથી છ હજાર ત્રણસો રૂપિયાનો ભાવ બોલાતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, બાકીના બધા જે માર્કેટ યાર્ડો છે એમાં એવરેજ ભાવની વાત કરીએ તો હાલ જીરુના ભાવમાં થોડોક એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર ચારસો સુધીના એવરેજ ભાવ ચાલી રહ્યા છે, જેમાં ઘણા બધા સેન્ટરો એવા પણ છે જ્યાં અત્યારે જીરુના ભાવની વાત કરીએ તો ચાર હજાર નવસો એક રૂપિયા અત્યારે સૌથી ઓછો ભાવ લાખાણીની અંદર બોલાતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, તમે જે સેન્ટર પાસે રહો છો અને ત્યાં જીરુની જો લેવેચ થતી હોય તો ત્યાં કેટલા ભાવ ચાલી રહ્યા છે એ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ઉપરાંત મોસ્ટ ઓફલી માર્કેટ યાર્ડો એવા છે જે પાંચ હજારથી લઈને પાંચ હજાર ચારસો વચ્ચે બોલાતા જોવા મળતા હોય. આનું મિત્રો કારણ એ છે કે હાલ વાયદા બજારની વાત કરીએ તો અત્યારે જીરુનો જે વાયદા બજાર છે તે અઠ્યાવીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા ચાલી રહ્યો છે, જેની એક્સપાયરી ડેટ જાન્યુઆરીમાં છે. એટલે કે હાલ નાની એવી તેજી જોવા મળશે, કોઈ મોટી એવી તેજીની હાલ કોઈ સંભાવના નથી. જ્યારે ઓપન થયો હતો ત્યારે અઠ્યાવીસ હજાર છસોથી ઓપન થયો હતો. તેના હાઈની વાત કરીએ તો ઓગણત્રીસ બસો પચાસ સુધી હાઈ પણ જોવા મળ્યો છે, પરંતુ ત્યારબાદ ફરી એકવાર માર્કેટ નીચું આવ્યું અને અઠ્યાવીસ હજાર પાંચસો પચાસે લો માર્યો અને ત્યારબાદ માર્કેટ ત્યાં સ્થિર રહી ગયું, એટલે કે બંધ થઈ ગયું છે. હવે મિત્રો, આજે જ્યારે વાયદા બજાર ખુલશે ત્યારે આનાથી પ્લસ એટલે કે અઠ્યાવીસ છસો અઠ્યાવીસ આઠસોમાં ખોલે એવી મોટી સંભાવના છે અને ત્યારબાદ ફરી એકવાર વાયદા બજાર નીચે આવવાની મોટી સંભાવના છે, કારણ કે હાલ બાય અને સેલ વચ્ચે જે સમતુલા જોવા મળવી જોઈએ એવી જોવા નથી મળતી અને જે એની ડિમાન્ડ છે તે ડિમાન્ડ અને સપ્લાય પણ પૂરતી ન હોવાના કારણે હાલ ભાવમાં આ રીતનું જોવા મળી શકે છે. મિત્રો, આ ત્યારની માહિતી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.